ઉતરાણ અમરોલી સડતાના વરાછા કતરગામ પોલીસ સ્ટેશન વિસ્તારના વાહન ચોરીને દસ મોટરસાયકલ સાથે ગુનેગારની ધરપકડ કરતી અને દસ ગુનાનો ભેદ ઉકેલી કાઢતી ઉતરાણ પોલીસ અલગ અલગ વિસ્તારોમાંથી દસ જેટલા વાહનોની ચોરી કરનાર રેડા આરોપીની ધરપકડ કરવામાં આવી બાતમીના આધારે ઓગણીસ વર્ષીય આરોપી કેયુર તોગડિયાની ઉતરાણ પોલીસે ધરપકડ કરી છે આરોપીની પૂછપરછ દરમિયાન દસ વાહન ચોરીના ભેદ ઉકેલાયા છે આરોપીએ સરથાણા વરાછા અમરોલી કતારગામ ઉત્તરાયણ વિસ્તારમાંથી વાહન ચોરી કરી હોવાનો ખુલાસો થયો છે ઉત્તરાયણ પોલીસે આરોપી પાસેથી કુલ રૂપિયા બે લાખ ત્રીસ હજારની મત્તાની બાઇક રિકવર કરી હિરાની નોકરી છૂટી જતા આરોપી ચોરીના રવાડે ચડ્યો હતો ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીનો ગુનો દાખલ થયેલો એ બાબતે ઉત્તરાયણ પોલીસ તપાસમાં હતી અને એમાં એમને સીસીટીવી ફૂટેજ મળેલા એ આધારે એમને લીડ મળેલી અને એમણે એક આરોપીને વાહન સાથે શોધી કાઢેલું સદર ઇસમ છે એનું નામ છે કેઉર પોગડિયા છે અને પહેલાં હીરા ઘસવાનું કામ કરી કરતો હતો અત્યારે અત્યારે એની પાસે કોઈ કામગીરી છે નહીં એની વધુ પૂછપરછમાં એની પાસેથી બીજા નવ બાઈક રિકવર કરવામાં આવેલા છે અને આ રિકવરી દરમિયાન ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના બે ગુના અમરોલી પોલીસ સ્ટેશનના પાંચ ગુના અને વરાછા સરથાણા અને કતાર ગામના એક એક ગુના છે એની ડિટેક્શન કરવામાં આવેલું છે ટોટલ જે દસ બાઇક મળ્યા છે એમાંથી નવ બાઇક છે એ સ્પ્લેન્ડર બાઈક છે અને એક બાઇક છે પલ્સર છે અને આ જે ચોરી કરવાની જે એની એમો છે એમાં એ એની પાસે જે ચાવી હતી અને ચાવી થી જે લોક ખુલી જાય એ વાહનોની એ ચોરી કરતો હતો પાંચ વાહનો એણે વેચાણ કરેલા હતા જે રિકવર કરવામાં આવેલા છે બાકીના ચાર વાહન એની પાસેથી મળેલા છે એક વાહન છે એ ટ્રાફિક શાખામાં એક ટ્રેન હતું તો ત્યાંથી રિકવર કરવામાં આવેલું છે સદર આરોપી છે એની ઉંમર ઓગણીસ વર્ષની છે અને ચાપરાભાઠા અમરોલી વિસ્તારમાં રહે છે અને આ બનાવ અનુસંધાને આ બનાવ પહેલા બે એક માસ પહેલા એની વરાછા પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીના ગુનામાં અટક કરવામાં આવેલો હતો અને એમાં એની ધરપકડ થયેલી છે નહીં આમાં એ એક જ વ્યક્તિ છે અને પોતે એકલા જ કામ કર્યું છે એવું હાલમાં જણાવેલું છે બાકી આગળ તપાસ થશે એમાં માહિતી મળશે